શું કરે છે?
હા, આવો ની જવાબ બેઠી આવો.
બેહવું નથી, જવું છે વાડીએ.
તો વાડીએ હું કામ છે કઈ? હું હું કામ છે?
ન્યા જ કામ સમજે છે. હવે હેઠા કર, બેહવું તો નથી જ આજ.
બેહો તો ખરા ઘડીક. નહીં તો હું કામ છે?
નહીં, આ હેઠા કરકોલા કરવું ને એ બંધ કરવા છે.
હા, હે, એટલે કેમ બંધ થાય?
હા, એ ભાગ પાડી દઈએ ને હરખ્યા અને હેઠા મજબૂત ખોડી દઈએ એટલે બંધ થઈ જાય.
હા, હે,
હા, રોજ રોજ કરકોલી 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 ખાંભા ખેહતા આવવા ને એ બંધ કરો.
હા હા, તે હાલો, મારે ઉપાધિ જાય. હાલો, મારે કઈ વાત જવાબ દેવો એક બાકી છે તો ઈ વેચી નિરાશ થઈ જાય.
હા એમ. હા હા, એ નિરાશ તો કરવી જ પડે ને.
હાલો, હા હા, હવે એ તમે એક છે ને એ કરી લઈએ.
હા, ખેતર આંટો મારી આવીએ અને કેટલા હેઠા છે ને ભાગ પાડી લઈએ.
હા,
હવે ઘણું એમને હેઠા આવે રાખ્યું.
કાંઈ નહીં, પાડી લઈએ એમ. હું હવે ખાલી ખેતર નહીં.
હા એમ.
હું હવે એક રહ્યું વેસવાનું.
હા, ખેતર જાય ને.
હા, તો વેસી લઈએ હવે બધું વેસવું વેસવું છે તો હું
હા, તે પણ શું કરવું, કેટલુંક રાખવું મજમું વેસવું તો પડે ને, કેટલુંક રાખવું.
હવે આ ખેતર છે કે વેસી લઈએ તો નિરાશ થઈ જાય.
હા, એ વેચી લ્યો. હા, નિરાશ એ હાચી વાત, નિરાશ તો કરવી પડે ને.
હા, હૈયારું કાંઈ રે નહીં. મારે પણ જવાબ કેટલો જવાબ દેવો મારે તે.
હા, તે બધું કરવું પડે, જવાબ એ દેવા પડે અને હરખા ભાગે પાડવા પડે.
હા, પાડવા પડે. હા, જો હવે છે ને તો આપણે, હા, તો આ ભાગ તો પાડેલા જ છે.
હા, દગા નો આવે. ભાગ તો પડેલા જ છે, પણ આ વેચવાનું બાકી છે ને.
હા, ખાંભા નાખેલા છે, વેસવાન બાકી છે ને. હા, તે તે એમ કરીએ, આ જો ની આવડો આ છે, આ ભાગ તમારો આ ને ઓલો ભાગ મારો, આપણે એમ કરીએ.
હા, મારે એવું હસોડું કરવું નથી.
આ તમે ઊભા ઈ મારો અને હું ઊભી તમારો.
જઈએ નહીં, મારે છે ને એવું હસોડું કરવું જ નથી. જઈએ હોય તે તમારે દગો દગો ને દગો જ તે. એટલે
એમાં દગો ખેતર તો હથેળી જેવું છે.
એ તો હથેળી જવું છે, પણ ભાગ છે હથેળી છે
હા, જો ને બે હરખ્યા છે ભાગ જવાની, આ ભાગ જવાની, આ ભાગ જવાનો,
એ તમે રાખો, તમે ઊભા એ તમારો, હું ઊભી મારો.
એવું થોડું કરાય.
કેમ?
એ હું કહું એમ બધું તો તમે મેં કીધું એમ કર્યું તો એમ જ હોય ને.
અને આ ફેર મારે કરવું જ નથી.
જો આ ખાંભો બરાબર જ નાખેલો છે
એ બધી બરોબર છે, પણ આ ભાગ હું ઊભી મારો.
ને આ જમીન કેટલી આપણી હારી, આમ જવો કોઠીંબા જવો, આ કેટલા આ કોઠીંબા કેટલા કોઠીંબા આવ્યા જવો તો ખરા.
હા, તે કોઠીબા તો હોય જ ને જમીનમાં. હા, હારા છે જની રે, બરોબર હેઠામાં ઉગ્યો.
જવો આ ખેતર આપણે, ખેતર આપણી કેટલી જમીન હારી છે આમ જવો, નીકળ્યા કોઠીંબા છે ને જવો.
હમ, જો લાટ ઉગ્યા. હમ, એ કોઠીબા વાળું તમે રાખો, એ તમારે.
હા, તો હારું એમ કરવું તેમ કરો, બીજું હું.
હા, બસ બસ, એ હવે તો હવે મારે છે ને એ તમારે જેવું થઈ જવું છે.
હા, તે હારું તમે તો જોઈ લેજો, પછી મને વાંચી કઈ કહેતા નહીં. તમે આટો મારવા મારી આવો, ઓલ કરો જોઈ આવો.
એ બધું મારે જોયેલું જ છે. મેં આટો માર્યો છે અને એટલે જ મેં આજકાલ કીધું કે આજકાલ મારે નક્કી થઈ જવું છે. એ ભાગ તમારો, આ ભાગ મારો.
હા, પણ તો થોડુંક જોઈ લો નિશાન બિશાન, તમને ખબર પડે. આમ થોડાક જાવ ને તમને ખબર પડે નિશાન ને.
સારું છે જો ને, બધું એક જ છે ભાગ, બધો હરખો જ છે.
હા, જો જોઈ લો તમારા નિશાન. પછી કહેતા નહીં કે આમ છે બો.
સારો છે બધું, સારો છે બધું.
હો બસ, જો પછી એમ નહીં કહેતા જાજુ થોડું અને મારા પર વારખર જવાબ દેવો પડે એવું નહીં કરતા.
મારા કરીએ જવાબ તો દેવો પડે, સરખું ન વેચી તો.
હા, હવે જો હરખું ભાગ હરખા પાડ્યા છે.
કેમ આમ કર્યું?
કેમ હું શું કર્યું?
હું તમે કહો ને હું કર્યું એમ પછી હું કહું કેમ આ આ ખાંભો અહીંયા ઠેઠ આવી ગયો?
શું કર્યું? મેં કાંઈ કર્યું નહીં. શું કર્યું? જો હતો એમને ખાંભો છે. આ કઈ આ વેલા થોડા ઉસકીને વહી આવે. આ આ જો કોઠીમાં વેલો હતો એમનો કોઠીમાં વેલો છે. આ ખાંભો જો ખૂતાડેલો એમનો એ ઘડીકમાં કઈ
એને કરી દેવો છે સારો, ખબર પડે એની તે હેઠા કતરોડા કરે તે. મારે કેટલું કતરોડ્યું કરી દે.
શું કરો છો? હે, શું કરો અહીંયા?
શું કરું એમ?
જો તો બોલે છે એ આ ખતરોડી ખતરોડી કઈક જવાબ તો જો.
શું છે
હું હેઠો એક ખતરોડા કરો છો?
એનો હેઠો કઈ નથી ખતરોડતી, હું તો સારું કરું, હેઠા મોસમ હારી કરું છું.
આ આ રેવાન ખતરોડી ખતરોડી વસલો હેઠો તો બધો કાઢી નાખ્યો ખતરોડી ખતરોડી. હવે આ હેઠાની વાહે લાગ્યા.
આ હેઠા મોસમ હારી કરું છું, આ હેઠો ખતરોડો કહેવાય
તો આ જોની ખે ખતરોડી ખતરોડી હેઠા હા ઓલે વસલો હેઠો થાવ કાઢી નાખ્યો, રેવા દીધો હેઠાનું નામ.
એમ.
અને હવે હવે આ હેઠે વાહે લાગ્યા.
હેઠા પણ એ તો કરવું જ પડે ને, આમ એક કરે ને બીજા નું કરે.
ના એવું બસ હેઠા ન ખતરોડી નખાય.
મોજડીદાર લાવો.
હવે મારે છે ને આ તમે આમ ખતરોડા કરો ન મેળા. વસલો હેઠો બધો ખતરોડી નાખ્યો. હવે આ ખતરોડી બેઠા મારે તો મોજરી જો જો ખાંભો અહીં કાઢ્યો ને જો તમારે ખાંભો કાઢવો તો કા જો એ હાટું ખતરોડતા ને એટલે જ ખતરોડતા હતા.
હા હા, એ કાઢ નાખું ને અને જાવા દઉં વલપા ને ત્યાં તમે આવી ગયા.
હા તો એટલે જ તમે ખતરોડતા હતા, મને ખબર હતી. હું આ હારું છું ને આવી ગઈ તે નીતર ખાંભો ખસી ગયો વાત રાતની.
હમ એટલે તે તમે આવી ગયા. એ તો ખેવી જ નાખવાનો હોય ને, તમે ખેવો મારે શું વાંક?
હવે મારે છે ને મારે મોજરીદાર લાવીને જ મપાવવું છે, મારે આમ રાખવું જ નથી.
તે પણ માપાવો નહીં મારે સારું તો
તો અહીંયા આ મારે કેટલી જમીન એમાંથી લઈ ગયા મને શું ખબર.
એ તો હેઠા ખતરોડે બધાને એવું જ થાય, જમીન તો ઓછા બધી થવાની જ છે.
કાળા તરતરિયા ને આવ્યા હેઠો ખતરોડવા લે. એને તમને એમ કઈ કોઈ નથી લે હું ખતરોડી આવું.
હા, ખાંભો બદલાઈ નાખું, મેં કીધું લાઈને બીજા આ મૂકી દઉં
હા હવે કાંઈ નહીં, તમ તાર ખતરોડ એટલે ખતરોડો. હું તો છે ને મોજરીદાર લાવીને મપાવીને જ હવે જમીન લેવી, મારે એમને લેવી જ નથી. હવે હારો ભાગ લો તો એને લઈ લીધો, આ મોળો હતો સેલા ને એવું મને આપ્યું, અને હવે પાછા હેઠા ખતરોડવા બેઠા તોય ઓલો હેઠો જો ને ઓલો હેઠો નથી રહેવા દીધો વસલો કાંઈ.
તે સારું. હા, મેં તો હેઠો ખતરોડ્યો, મેં કોઈ દી કોઈ દી હેઠો નથી ખતરોડ્યો,
આ ખાંભો કાઢો છો જોવો ની,
ખતરોડ્યો કોઈ દી હેઠો. એ તો મને શીખવાડ્યું તમે આવું કરાય
એ મેં કેદી ફેર્યો
તે માં જોઈ છે વારા ઘડીએ,
તો મેં તમને પકડ્યા, તમે મને પકડી કારે.
પણ એ તો મોટો વાંધો છે, મોટો પકડાય નહીં એ જ વાંધો છે.
હા તો તો હા તો મને તમારે તમારે મને પકડવી પડે ને એમ.
ઘરના ચોર પકડાય
જો મેં તમને પકડ્યા તો મને પકડવી પડે ને તો હાસુ મનાય.
એ જ મારી ભૂલ કહેવાય ને,
મને પકડીને જાવે એમ નથી તમે.
એટલે તો મોટો વાંધો છે.
હા એટલે તમને મેં પકડી લીધા.
હા તે લાવો મોજડીદાર ને મપાવો જમીન.
હવે એમ જ કરવું, મોજરીદાર લાવીને મપાવું. જો તમારે કેવી જમીન બધી આવી.
તમે મોજડીદાર લાવો ને એટલે ખબર પડી જાય કોની વધુ છે, ખબર પડી જાય.
હા હા એ તે ખબર પડી જાય કોણે ખાંભા કહેવા ને કોણે નથી કહેવા.
હા એમ એ ખબર પડી જાય.
બસ હા હવે આ જો ખેતરમાં કાંઈ છે, ભોથા છે, પણ તોય બળતરા કરવા આવી પડે.
કાંઈ નહીં, ભોથા છે. પણ કરવી જ પડે ને, એ તો ભાગ તો હેરખો પાડવો જ પડે ને.
હા વાવવું પડે.
હમણાં જેઠ મહિનો આવ્યો, વાવવો પડે ને.
હા તે પાડવું ત્યાં હેઢાનું તે જોવું પડે.
તો જો એમ એટલે
પછી તે એ વખતે થોડું ઓલા એક સાહવા આમ થઈ ગયું હોય તો કેટલો ફેર પડે.
તો એ
આ બળતરા આપણે કરવાની રી બળતરા.
હા એમ આદમી હમું જોવે ને કાંઈ હેઠા નહીં.
એને ઈ ભાઈ ભાઈ હોય એને કઈ સમજવું નહીં, કઈ કરવું નહીં, એને કાંઈ કદાચ એને આમ હોય કે એક સાહવા આમ કે આમ હોય તો ભાઈ સી ને, પણ આપણે ગરાહ વેસવાનું રહ્યો ને
આપણે હા વેસવો જ પડે ને, હાલે જ નહીં ને. એમ હેઠા ખતરોડે એને કરતા એક ફેરી ખાતર વધારે નાખી દેતા હોય તો એના ભાગનું એમાં ન આવે, પણ હેઠા ખતરોડે ને ટેવ હોય જાય જ નહીં.
એ તો બધા જાય ની એમાં થશે હો. એ તો મોજરી આવે આવે ને તે ખબર પડશે કે આ ખતરો ટેવ જાય કે ન જાય.
હા તે ખબર પડશે બસ. હા એમ એમ
હા બસ. હવે કોઈ અમારો video જોવો તો કોઈ બાયું આવી રીતે કરતા નહીં.
કરતા નહીં. હા આમ તો video ઉતારીએ છીએ એટલે Natak.
અમે તો મીડિયા ઉતારીએ એટલે કરીએ સહી. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.